હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 8:45 ને વિડીયોની શરૂઆત કરી છે. તો દીવાબત્તી પૂજા બધું મારે તો થઈ ગયું છે અને અડધું કામ પણ પતી ગયું છે. નીચે છે ને આરતીમાં જઈને આવી ગયા. નાસ્તો આજે બાકી રહી ગયો છે અને આજે છે મીસુબેનનો બર્થડે. તો અહીંયા છે મીસુ પણ રેડી થઈ ગઈ છે. જો અહીંયા છે મીસુ, હે ને? Many many happy returns of the day, happy birthday to you, my princess, હે ને?
Thank you.
તો તમે બધાય પણ મસ્ત ભરી ભરીને વિશીસ આપજો મીશુ માટે. તો મીશુ અમે એ ઉઠીને ફ્રેશ થઈ ગઈ અને નીચે આરતીમાં ગયા હતા. હવે અહીંયા ઘરે દીવા કરી લેશે મીશુ પણ. મેં કરી લીધી પૂજા, પણ આજે બર્થડે છે તો મીશુબેન પણ દીવો કરશે, છે ને? ભગવાન પાસે બ્લેસિંગ્સ લેશો ને. પછી હું ને મીશુબેન નાસ્તો કરી.
यही भूल कर रहा है। हम सबका निरंतर अपमान करके वो उन्हें क्रोध दिला रहा है। वो ये नहीं जानता कि शीघ्र ही उन्हें अपने उदर में रख पाना उसके लिए असंभव हो जाएगा।
क्या हुआ महादेव, पराजित होकर भी मुस्कुरा रहे हैं? पर अब तो महादेव कहलाने के भी योग्य नहीं रहे आप।
ચાલો, જો હું એને મીશુએ નાસ્તો કરી લીધો અને હજી અહીંયા ને અહીંયા બધું પડ્યું છે ને હું ને મીશુ બે કાના જોવા બે ગયા, નહીં? નંદલાલા, યશોમતી કે નંદલાલા, હે ને? સિરિયલોના બહુ મસ્ત સિરિયલ આવે છે, તો એક એપિસોડ કીધું જોઈ લે, પછી કામ કરીએ. 9:45 મારે આજ યોગામાં જવાનું છે. પાયલ આંટીને ચોકલેટ આપતી એવી. હા, બે વૈધી. એને 10 વાળી આપી, ઓલી નહોતી પર તું કહેતી હતી ને 10 વાળી, એ નહોતી. પછી મેં ઓલી મંચ આપી એને. પછી 50 રૂપિયા પૂરા કરવા બે લઈ લીધી.
ઓલી આ 10 નહીં હતો.
હા, 5 વાળી. પાયલ આંટીને 10 વાળી લીધી. એવું છે. અને અહીંયા જો મીસુના જે બર્થડે સેલિબ્રેશન ચાલે છે, આખો દિવસ ચાલશે જેઠાલાલ, નહીં? ચાલો, હું ને મીસુ જો ચાલ્યા માન્યાને તેડવા માટે. અને વાતાવરણ બહુ ખરાબ છે એટલે મોઢે બાંધવું તો પડે. ધૂળ એટલી ઉડે અહીંયા, આંખું ખુલે નહીં, એટલે ચશ્મા પહેરવા પડે. મીસુબેનના ચશ્મા હાથમાં છે હજી, નહીં? એટલે ધૂળ બહુ જ ઉડે અહીંયા. આટલો આમ વરસાદ જેવું હોય ને, જરીક વરસાદ ન આવે ને ત્યાં તો ધૂળ ઉડવાનું ચાલુ થઈ જાય. ચાલો, માન્યાને તેડી આવી, પછી આવીને મળીએ.
તો ગાય જો માન્યાને લઈને અમે ઘરે આવી ગયા છીએ અને માન્યાને લેવા ગયા અને થોડુંક ચાલ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. તો અમે એક દુકાનમાં જઈને ઊભા રહ્યા ને તો એ દુકાન સેવ ઉસળની હતી. તો માન્યા કે પ્લીઝ મમ્મી ખવડાય ને, પ્લીઝ ખવડાય ને. તો પછી સેવ ઉસળ ખાધું અને તોય અમે કીધું વરસાદ રહી જાય, તોય નો રહ્યો, નો રહ્યો. પછી પલળીને જ આવ્યા. જ્યાં ઘર પાસે પહોંચવા આવ્યા ને ત્યાં હાવ રહી ગયો. અને પલળીને આવ્યા ત્રણે ત્રણ અને કામ વધ્યું અમારું. ત્રણેય કપડાં બદલાવ્યા અને વળી આ માન્યબેન તો નવા પહેરીને રેડી થઈ ગયા છે, હે ને માનો કા? તો મેન માન્ય બદલાવી લીધા, મીસુને તો હજી બદલાવાના બાકી ને બાકી હો, એ હજી પાછા બદલાવશે. એટલે કપડાં તો તારે હુકાવાના જ છે નહીં, કેમ કે કાલ નહીં ધોયેલા સુકાય છે, પલળીને આવ્યું અને હજી આજના બબે જોડી થવાના છે. તો સેવ ઉસળ તો જમાઈ ગયું, રસોઈ કંઈ બનાવવાની છે નહીં. અને ચાલો હવે સુવડાવી દઈએ, વાતાવરણ ઠંડુ છે તો સૂઈ જઈએ, પછી ઉઠીને જોઈએ. બંસલ મોલમાં થોડુંક ગ્રોસરી લેવા જવાની પતી ગયું છે, એ લેવા જશું. મીસુબેનની ઈચ્છા પ્રમાણે જોઈએ કે સાંજે શું કરશું, બરાબર? માન્યા
I did Hindi.
ચાલ, તું થોડોક હોમવર્ક થઈ ગયું હોય ને તારે ટ્યુશનનું?
How?
ચાલો તો સુવાની તૈયારી.
I did Hindi.
વાગી ગયા છે 5:30. બપોરે તો આજે છે ને સુવામાં હેરાન હેરાન થઈ ગયા, લાઇટો જાતી હતી ને આવતી હતી, જાતી હતી ને આવતી હતી. અત્યારે હમણાં વહી ગઈ હતી અને આવી છે. અને માન્યાબેન ટ્યુશનમાં જતા રહ્યા છે અને મીસુબેન અહીંયા જો શું બનાવે છે. તો અહીંયા મીસુબેને જો બનાવ્યા ચટપટા મમરા, હે ને?
યસ.
ભૂખ લાગી છે કા?
બહુ ભૂખ લાગી.
અને હું છે ને કપડાં ઘડી કરી લઉં અને વાસણ જો એટલા થોડાક ગોઠવવાના બાકી, કેમ કે કપડાં ફેરવવામાં હતી. બપોર પલળીને આવ્યા તો એ બધે કપડાં થોડાક ધોયા હતા, એ સુકાવ્યા, બહાર નાખ્યા અને સવારના ધોયેલા તો થોડાક સંકેલા, ફેરવા, એવું બધું ચાલે છે. હજી ઇસ્ત્રી કરવી થોડાક કપડાને. તો ચાલો નાસ્તો કરી લઈ, પછી આગળ વધીએ. ચાલો મીસુબેન જાસુ, 8 મિનિટની વાત છે 7માં. જો દીવાબત્તી કરી લીધા છે અમે અને માન્યાને લઈને સીધું અમારે જવું છે બંસલ મોલ. માન્યાને બેગ ભેગું હાચવવું જોઈએ ને.
અરે હા યાર.
અત્યારે આવી જાય કોપીરાઇટ આવી જશે, હું કઈ બોલીશ ને તોય. બહાર જઈને વીડિયો. ધબધબાટી ચાલુ, ચારે બાજુ ગણપતિ બાપા બેઠા છે. કેમ કે અમારે સોસાયટીમાં હોય પછી પાછળની બધી આ બાજુ આમ અવાજ આવે, બધે આજુબાજુમાં બધે બેઠા છે ને એને અત્યારે કંઈક રાસ ગરબા લાગે છે બાજુની સોસાયટીમાં, ફટાકડા ને ધડબડાટી છે. મીસુબેન માટે કંઈ gift લીધું નથી, જોઈએ કંઈક પસંદ આવે તો લેશે, નતર પીગી બેંકમાં.
નહીં રે, પીગી બેંકમાં બહુ ભેગા થઈ ગયા છે.
તો દઈ દેજે મને.
ના.
ઈ કે પીગી બેંકમાં બહુ ભેગા થઈ ગયા છે, ઈ જ કામ લાગે. આ તો બધા તમે gift લઈને વાપરી નાખો ને એના કરતા પીગી બેંકમાં પૈસા પડ્યા હોય ને ઈ કામ લાગે.
પોઈન્ટ.
હે ને?
બટ મળી જાય તો
જરૂરી વસ્તુ એ લેવાની, એમાં ના નહીં. તો બોટલ એને લેવી છે, કેટલો ટાઈમ ત્યાં લેવી લેવી કરી દીધો. મેં તો બોટલ લેવી કે પેલા મને કે ખાલી પાઉચ લઈ દે ને તોય હાલશે કે.
મારા.
પછી મેં કીધું બોટલ લેવી છે, તો કે હા, તો બોટલ લઈ દે કે, કેમ કે કે દિવસની બોટલ લેવી છે, એને બોટલનું ઢાંકણું ખરાબ થઈ ગયું ને ખુલી જાય છે હાલતા, એટલે મેં કીધું લઈ લે.
ખુલી જાય છે.
અને એને જો આપણે તો મમરા ખાઈ લીધા, પેટ ભરી લીધું, એ બે બેનું જે ખાવું હોય છે ને હું ખવડાવી દઈશ, એટલે માન્ય બર્થડે થઈ જશે સેલિબ્રેટ, હે ને?
યસ.
ચલો, એ બેને બેન શું ખાવું છે આજે એની ફરમાઈશ પ્રમાણે. આજ બર્થડે છે એટલે આપણે કાંઈ કેક ને એવું જ કંઈ કટિંગ કરવું નથી, તો આવી રીતે બહાર થોડીક વાર ફેરાઈ આવું અને મારે ગ્રોસરી લેવાની છે લેતી આવું ને એને બેન ખવડાવતી આવું અને એવું કામ કરતા આવીએ. ચાલો જઈએ.
મને તો pizza નું મન થઈ ગયું એટલે pizza લખ્યું હતું.
ક્યાં લઈ?
આ pizza લખ્યું સામે. હા, મમ્મી, દીદીના બર્થડે તો ખાઈ લે. મમ્મી, દીદીના બર્થડે તો ખાઈ લે.
હા,
બોર્નવિટા.
જીમ જામ
જીમ જા.
આમ આમ
મમ્મી, બોર્નવિટા, દૂધ બોર્નવિટા.
આવડો આ તો આને મૂકી, તું ખાઈ જઈશ તો આ લઈ લે. જો બધા અહીંયા મૂકે, મૂક દે અહીંયા, ને મૂક દે, આ લઈ લે. તું ખાઈ જઈશ આ તો લઈ લે.
એક લઈ લો.
હા, આ ખાઈ જઈશ તો લઈ લે.
આટલા બધા ન ખાવ.
તો
દીદી ખાય તો સારું. તો હું એક લઉં.
मैं नहीं खाऊं।
હાલ આ મૂક દે. હાલો. હાલો, હવે સ્ટેશનરીમાંથી આમ બહાર નીકળો. હાલો, બોટલ લઈ લે માંથી.
આ લઈ લે, આ લઈ. મારા હાટુ આ જઈ દે ને.
ચાલો, અહીં બોટલ સેક્શનમાં જઈએ. મિલ્કોનની છે, મિલ્ટોન નથી. જો આજ લઈ લે, બરાબર ને? પરફેક્ટ.
મોટી નથી.
મોટી ન થાય, તું નાની નથી, એવડી બરાબર છે. હવે નાની થોડી લે. હા, ઉનાળામાં એટલું જ પાણી પીવું જ જોઈએ ને. 5 કલાકમાં એટલું પાણી ન પીજે. એ જ પરફેક્ટ છે, બરાબર.
આ સાઈઝ,
આ તો થર્મોસ છે, આ થર્મોસ છે.
આ સાઈઝ નો બરાબર કહેવાય આ સાઈઝ.
કઈ સાઈઝ?
ક્યાં વાળી, ક્યાં વાળી?
આ સાઈઝ બરાબર કહેવાય. આ તું હવે યુકેજીમાં હું જો આવડી સાઈઝ આ આવડી તેરે આપણે.
ये दे, ये वाली देख, इससे थोड़ी सी छोटी है।
ના ના, આ લેવી હોય તો મોટી જ લેવાય, મોટી લઈ લે.
બાટલો લાગે, બોટલ નો લાગે, બાટલો.
હા, તું બાટલો બોલજે બસ. આવી હોતી જ
એ ના ના, હવે કેવી લાગે?
લઈને જતા હોય તો બોટલ જ દેખાય, બીજું કઈ ન દેખાય. ચાલો જલ્દી બિલ બનાવો. અહીં કોઈ નથી, અહીં કોઈ ન હોય ત્યાં લઈ જા, અહીં રહી જા.
બોટલ.
પેલા નાનું નાનું દેખાય મમ્મી, કે મોટું મોટું?
હજુ માન્ય બેગમાં લઈ જાય ને
એટલે
ઝીણી ઝીણી નાખવાની જરૂર જ નહોતી મમ્મા, બેગ લેવાની જરૂર જ નથી.
એમાં નાખી.
આખું આખું બેગ ખાલી છે.
હા,
આને આગળ રાખી કે હું બેગ પાછળ લઈ લઉં, આને આગળ લઈ લઉં.
આગળની ચેનમાં રાખ,
આગળનો હાલ
હા ભલે, હા ભલે, કર લે.
એમાં બુકુ છે.
હા, વિડીયો.
થેલી તો છે ડેકીમાં ઘણી, પણ આ હે ને જાજા બિસ્તરા હાચવવાના એમાં ભરે. આ એક જ લીધી હતી મીસુ.
આની એની લીધી હતી ને કોલેજ 5 સ્ટાર.
ખાવું છે મારે pizza ખાવા પહોંચાડી. રંગોલીનું આઈસ્ક્રીમ મળે જો અહીંયા.
ધોરણ
હા, આ ધોરાજી વાળા છે રંગોલી.
યસ.
અને ત્યાં છે ને બાજુમાં ત્યાં જ ગાંઠિયા હોતે મળે છે.
હા.
બસ એટલું જ મળે હે.
સવારે ત્યાં ગાંઠિયા હોય. ના ના, આ ના ના, લોટસ, સોરી, આમાં ગાંઠિયા નથી.
હા, ઈ તો આમાં નહીં, લોટસ વાળા ટુ માં.
લોટસ, હા, આ વન છે, ટુમાં ગાંઠિયા મળે છે.
આ વન છે. હા,
થઈ ગયા.
આ છે ને જો એક એક કરોડ ના ફ્લેટ છે આપડા અહીંયા.
અહીંયા.
અને આગળ રોડ જો કેવા છે,
હા હા હા, રોદા રોદા પાણી ભરાઈ જાય ને.
રોડ ની તો એસી કી તેસી હે. થોડોક વરસાદ આવે ને એટલે આવું રસ્તા ઉપર બધે પાણી ભરે, બોલો.
ઓ,
અને આ એક એક કરોડ ના ફ્લેટ આગળ
આ ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ.
કેટલું નદી ભરી છે.
તો જરીક વરસાદ આવ્યો તો હે ને આજ તો.
હા,
એટલો બધો આવ્યો નહીં.
જરીક તો ભર્યો હતો ને જરીક આવ્યો અને પછી આખો ભરાઈ ગયો.
યસ.
આનું જો પાછા કપડા બદલાવી લીધા છે ને ક્યાં જવું છે હવે?
નીચે.
કેમ? હે, ગેમ રમવા? એ pizza ધરાઈ રહ્યા, pizza ખાઈ ખાઈ. વાગી ગયા છે 9:45 ને જો લઈ આવવાની ઢગલો કર્યો છે, હમણાં કાઢું બધું. અને માન્યા મીશુને gift આપી દેતો ઓલી
કી?
ઓલી બોટલ.
મેં કીધું હાલો gift લઈ આવ્યા.
ચાલો, મીશુબેનની gift પેકિંગ વગર હો, પેકિંગ નથી કર્યું, સોરી મીશુ.
ધન્યવાદ, ધન્યવાદ,
gift લઈને તને લેવા જ ન લઈ જવાની, અમારે જ લેવાની હોય, પણ અમે કેટલું રેખડા પણ અમને મળી નહીં કામાનું. પછી માન્યાને બહુ ભૂખ લાગી હતી ને તો અમે બંસાલ એક ન ગયા ખાલી, બાકી બધે રખડી લીધું. મેં બંસાલમાં જાય ને તો બહુ વાર લાગે એમ તો અંદર જાય ને તો. ચાલો,
ધન્યવાદ.
7 વાગે માન્યાને લઈને અમે સીધા બંસાલ મોલ વહી ગયા હતા. ત્યાંથી સીધી બેન pizza ખવડાવીને ઘરે આવ્યા ને ત્યાં કેટલા ક્યારના વહી આવ્યા છે, 9:15 થયા હશે કદાચ, 9:15 આવ્યા અમે, એવું છે.
મમ્મી,
હા, શું તો આજે આરતીમાં ન જવાનું નીચે.
હું નીચે જાઉં.
અને આજે નીચે છે ને છોકરાઓની ગેમ છે, રોજ સાંજે અલગ અલગ હોય. કાલે સત્સંગ હતો અને પહેલે દિવસે કાંઈ નહોતું ને આજે છોકરાઓની ગેમ છે. અને નીચેથી ને આપણે ઓલું શું કહેવાય, અનકોટ છે ને, તો અનકોટમાંથી ચિઠ્ઠી માન્ય ઉપાડી એવી કાલે ચિઠ્ઠી, તો એમાં છે ને pizza ખાખરા એવા છે. હવે pizza ખાખરા ઓલા આપણે બનાવી બધું નાખીને તો એ તો કંઈ હારા રહે નહીં. તો હું છે ને આપણે લઈ આવ્યા રેડીમેડ ઓલા pizza ખાખરા આવે ને એ જ લઈ આવી છું હું. ઓલા બાકી ચીઝ એવું બધું નાખીને એવાય બની શકે, પણ એવા તમે કેવું થઈ જાય બધું પછી અનકોટમાં ને એવું સારું ન લાગે ને. કાંઈ નહીં, તો એ આવ્યું છે pizza ખાખરા.
ગણપતિ બાપા pizza ખાખરા pizza ખાવા માંડ્યા,
હા, ગણપતિ બાપા નથી ખાતા, બધે ખવડાવે ભેગા થઈને.
ખવડાવે છે.
ચાલો, આ જો છે ગાઈસ ગ્રોસરી અમારી આજની ને બધી ગ્રોસરી નથી, થોડુંક નાસ્તો ચૂસતોય છે.
અને આ ખાખરા મારે આમાં અનકોટ માટે લીધા છે, ઈ છે. બાકી છોકરાઓના જો બિસ્કીટ ને મેગી ફેગી ને આ ભૂંગળા માન્ય એવી લાગે છે, વરિયાળી ને પછી અહીંયા ટોપરાનું ખમણ છે, તકમરિયા છે, અહીંયા છે મોરૈયો કે ને એ લઈ આવી છું ખીચડી. પછી સોલ્ટ, હમણાં રોક સોલ્ટ જ ખાતા હતા તો અત્યારે સાદું લઈ આવી. પૌવા છે, ખાંડ છે ને રવો છે અને બાકી સોસ ને આવું બધું લેવાનું હતું, એ લઈ લીધું છે.
એટલે નમરા વાગે.
તો આજ રાસ હશે મીસુ, આજ છોકરાઓને ગેમ નહીં હોય, હરખું મેં વાંચ્યું નથી, રાસ હશે આજે તો. તો ચાલો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. I hope તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું એક નવા વિડીયો સાથે.